વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં સંકલનની મિટિંગ બાદ વોર્ડ નંબર બાર અને તેર અંગે કમિશનર દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈને અન્ય વોર્ડોમાં પણ હવે ચકચાર મચી ગઈ છે. આ વોર્ડમાં સોળના વોર્ડ ઓફિસર સતર્ક બની ગયા છે. મળતી માહિતી અનુસાર ગત મિટિંગ બાદ આજે મ્યુનિસિપલ કમિશનરના વોર્ડ નંબર સોળની મુલાકાત લેવાના છે એવી હવામાં ચર્ચા ચાલી હતી. આ વાત બહાર આવતા જ વોર્ડ ઓફિસર તથા સ્ટાફ દ્વારા વોર્ડમાં ઝડપથી ગતિએ મેકઅપ કામગીરી શરૂ કરવામાં આવી હતી. વોર્ડના મુખ્ય માર્ગો ઉપર સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રોડની ધૂળ, કચરો દૂર કરવામાં આવી રહ્યો છે, તેમજ વિવિધ જગ્યાએ સ્વચ્છતા સંબંધિત કામગીરી હાથ ધરાઈ રહી છે. મ્યુનિસિપલ કમિશનરની મુલાકાતને ધ્યાને લઈને આખા વોર્ડમાં તાકીદે વ્યવસ્થાઓ સુધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વોર્ડના રહેવાસીઓમાં પણ ઉલ્લાસ સાથે જ થોડુંક વ્યંગ ભારેલું વાતાવરણ જોવા મળી રહ્યું છે કે અધિકારીઓની હરકત માત્ર મુલાકાતને લઈને તાત્કાલિક સજાવટ પૂરતી તો નથી ને?